હાલો મિત્રો, રામ રામ, બધા મજામાં જ હશે. આજે અમે ફરી વિડીયો ચાલુ કર્યો છે આજ, અને આજે વાટીઓ ખડવા આવવા આવ્યા છે અહીંયા ઘરની પાછળ થોડાક અહીંયા અને વાટિયા ખડવાવું છે. મારો ભાઈ ઝીણકો ખોદે છે, કોદારે છે, ચરેડા કરે છે. અને આ નેપિયન જે ઓલું ખડ આવે ને, કાંટા ના લાગે એવું ખડ, જો આની હું તમને બતાવું. હું અહીં કટ્ટા કરું, ગામમાંથી જ આવ્યા અમે એક ભાઈ આગળથી. ત્યાં ત્રણ ક્યારા પડ્યો હતો. આ હાથનું હાથી છે. હમણાં ચા પીધો થોડીક વાર પહેલાં, પછી હું કાલે એક વિડીયો ઉતારલો ઝીણકો. આ હાથી અમે બનાવ્યું માંડવી ભાગવા માટે આવે ને, જે આપણે હાથેથી ખેંચાય. અને બેક કેમેરા કરીને દેખાડું, જો છે ને. પેલા આમાં ખડ હતું, લીધું હાથેથી વાવ્યું. જો આ નેપિયન ખડ વાવવું છે હવે. મુશ્કેલ આ બધું એટલું માંડ માંડ જેવું એક ભાઈ એક ગામમાંથી આણી હોન્ડા લઈને લઈ આવ્યો. અહીં ત્રણ ક્યારા હતા, સવારે બાંધ્યા. પછી હવે આમાં વાવી દઈએ હતા, જે આમાં ચીરા કરીએ છે માપ રાખી. હવે એટલે એક વાવી દીધી અહીંયા કારા કરી ટ્રાય કરો કેટલી હેલી થાય એમ. જો મારો ભાઈ ખોદે છે અહીં કોદાળી લઈને મંડાણો. બાકી તો કંઈ હે નહીં. આ વરસાદ હવે રોક રહી ગયો છે હમણાં થોડાક દી, 3, 4, 5 દી થઈ ગયા. સનેડ હાલી ગયો છે, દવાઓ છટાઈ ગઈ. હવે બીજું કંઈ છે નહીં કામ. આ ઝીણું વાઢ્યું વાવતા હતા, હવે પછી પ્લાન ચેન્જ કરીને પછી થાય એમ હતું નહીં, બહુ ઓલું હતું, હાવ થઈ ગયું ઝીણું ઝીણું. એટલે અત્યારે પછી વિચાર કર્યો મોટું વાવી દઈ, ગામમાં જ લઈ આવી અને પછી મોટું ચાલુ કર્યું વાવવાનું. આ બાજુ ગદમ છે, પછી કાઢીને આ ખડ થઈ જાય મોટું, એટલે ગદમ કાઢીને આ વાવી દેવું છે ખડ. એટલે આ ખડ સારું આવે એમ કે કાંટા વગરનું આવે. પેલા બીજા આવે કાંટાવાળા આવે, વાટવામાં બહુ કરડે. એટલે આ નેપિયન જે ખડ આવે ને એ સારું આવે, મીઠું આવે ને 7-8 ફૂટ ઊંચું થાય, એટલે હાલે, વાંધો ના આવે. આ બાજુ ઓલું ગદમ છે તો પછી કાઢી નાખવું છે અત્યારે. એ આ વરસાદનું બગડી ગયો થોડો, ખડ ને વધી ગયો અંદર, એટલે પછી એ કાઢી નાખશું. એટલે અહીંયા અત્યારે ત્રણ ક્યારા હોય દે, આમાં બીએ થઈ જાય ને વવાઈ જાય. ઓલી બાજુ ઝીણું વાઢ્યું છે, એ તો બહુ ખાય પે માલ આપણે. એ સારું આવે, થોડુંક ઝીણું આવે ને મીઠું આવે. આ એ મીઠું આવે એમ કહીએ, આપણે ટ્રાય કરી છે કેવું થાય. અને જે મિત્રો વાવ્યું હોય એને ખબર હોય કેવું થાય, તો જરાક કોમેન્ટ કરીને કહેજો એ સારું હોય કે ના થાય સારું, મીઠું કેવું થાય, માલ કેવા ખાય, એટલે એ પ્રમાણે અમને ખબર પડે ને. હવે વાટિયું ખડ વાટીને વાવી દઈ. વાટીયું ખડ જરાક કાપી લઉં, કાતરા કરી લઉં ઝીંકા ઝીંકા, એટલે ક્યારામાં ચોપાઈ જાય. તો આજે સાંજ સુધીમાં આ ચોપી લઈ, એક ક્યારો ચોપાઈ જાય, પાણી બાણી વરી જાય. કાલ મોટર અમે કરી થોડીક ટાટર બાટર જોયું બધું, કેટલો ટાઈમથી બધું બંધ પડ્યું હતું ને, એટલે બધું ચેક કરવું બધું. આજ વળી હું કાલો ખડ વાવી દઈ. આજે બપોરે ગયો એટલે લેવું ભારી ભરી આવ્યો, તે હવે અત્યારે કાપવાનું ચાલુ કરી. હાલો ખડના કાતરા કાપી લઉં એટલે ધીરે ધીરે ઝીંકા ઝીંકા કટકા થઈ જાય ને તો પછી વાવી દઈએ આને, પછી આ ઉગી જાય. આમાં કે હોય ને ઝીંકા ઝીંકા ગાંઠો રહેવી જોઈએ, કયો ગાંઠું હોય ને તો થઈ જાય, વાંધો ના આવે, એ ઉગી જાય. તો એક બેલ તો ફેલ ગયા છે, પણ વાંધો નહીં આવે તો એ થઈ ગયા. એટલે અત્યારે.